હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? નો મજામાં તો વિડીયો જો, વિડીયો જો, મજામાં આવી જશો. એ આપણે આવી ગયા છીએ તળાવે ને અત્યારે તો મસ્ત મજાનું વાતાવરણ છે ને તળાવ જો મસ્ત મજાનું જાય છે પાણી. કાલ સારો એવો વરસાદ પડ્યો, તમારે હોય કે ન હોય, અમારે હતો ધરવનો અને ઓગન જતું ફાટ ફાટા, ઓગનમાં પાણી બહુ જતું. તમારે જોવું છે? જોવું હોય તો હમણાં બતાવું, કન્ટિન્યુ બન્યા રહ્યો. કાલના વિડીયો નાખું છું.
Dhodhmar Varsad Padyo છે. ત્યારે જો ઓગનમાં પાણી, આખું ઓગન જાય છે. આટલો વરસાદ હજી લગી આટલું પાણી નહીં થયું ઓગનમાં. જો ઓલું કૂતરો આમ જો આન પર નથી આવી શકતું, ઇન પર ઇન પર રહી ગયું છે. આમ જો કેટલું પાણી જાય છે. ઓહો, હેલો ગાઈસ, તળાવ જો ફાટ ફાટા જાય છે.
આ બધું જો કેટલું પાણી જાય છે. અત્યારે તો એનું 50% જ જાય છે. જે કાલના વિડીયો તમે જોયા એમાં કેટલું જતું, એનું 50% અત્યારે જાય છે. એટલું પાણી સાંજે આવ્યું તો. ને તળાવમાં તો ભરાવો કહેવાય ને, તો તળાવનો ભરાવો બહુ થઈ ગયો હતો. આ બાજુ આ બાવળ સામો દેખાય ને એ જરીક જ દેખાતો, એટલો ભરાવો થઈ ગયો હતો. સામે ઓલો પાણો દેખાય ને, આ પાણો એ તો હા ડૂબી ગયો હતો. તો એટલો બધો ભરાવો લઈ લીધો હતો પાણીનો ને પાણી જાતું એટલે કાળા ગજબનું. ને વરસાદ ઘડીકમાં થોડીક જ વારમાં અડધી કલાકમાં બહુ ઝાઝો વરસાદ પડી ગયો. બાકી તો જો મસ્ત મજાનું કાલનું જો એક કાલ ફોટો નહોતો પાડ્યો, નકર કાલ તળાવ લાગતું મોટું હેવી, કેમ કે પાણી ઝાઝું ભરાઈ ગયું હતું તો હેવી લાગતું. અત્યારે જો વાતાવરણ કહે ને તો થોડી થોડી ધુમ્મસ જેવું છે, બાકી તો વાતાવરણ સાફ છે ને થોડા થોડા વાદળા છે, તો થોડા થોડા આવા ડૂસા છે, બાકી તો કાંઈ છે નહીં. એ તળાવ જો તો ગાઈસ, આ અમારું તળાવ છે, જોઈ લો. આજ દેખાડ્યું, કાલે દેખાડીશ, મોજ કરો. આપણે રોજ દેખાડશું. બાકી તો જો તળાવ આવું ભર્યું છે, ધરાવનું પાણી થઈ ગયું આ વર્ષનું. અત્યારે આપણે જવાનું છે વાડીએ, પાછું એક ગાડીનું કામ કરવાનું છે. તો ગાડી મળી ખોલવા કરી નાખ્યું રિપેર, કેમ કે આપણે મોટા કારીગર રહ્યા. તો ગાઈસ, અમે જો નવો ધંધો આદર્યો છે મંડપ સર્વિસનો. ને આ બધું જો જાહેર ડૂબી ગઈ, એટલું તળાવનું પાણી ભરાઈ ગયું. તો રિક્ષા ચાલુ છે, મૂકી આવી. તો હેલો ગાઈઝ, આપણે પહોંચી ગયા તો અમારે ઠેકાણે. તો જો અમારો સામાન તમે જોઈ લો, કાઉન્ટરના થપ્પા માર્યા છે, પાઇપોના થપ્પા માર્યા છે. ના નવું અમે ચાલુ કર્યું છે, એટલા ઉતારવાનું બાકી છે. અમે સવી વીખવાવાળા, અમે ફિટિંગ કરવા ન જાય, ફિટિંગ કરવાવાળા બીજા મજૂર રાખ્યા છે. અમે ખાલી વીખેલું અહીં પગાડી દેવી. નીચે તો આ બે ત્રણ રૂમ ભર્યા છે, કંઈ ઘટે જ નહીં. તો હેલો ગાઈઝ, આપણે બહુ વહેલા વહેલા જાગી ગયા. વહેલા જાગવાનું કારણ કે આપણે જો મેથો હતો થોડો, એટલે મેથો શું ધાણા, તો ધાણા જ ઉપર લીધા છે કાલ. ને અત્યારે જઈએ છીએ માર્કેટમાં વેચવા, તો રૂપિયા આવવાના રૂપિયા. તો અત્યારે તો ગાડી રોડે ચડાવી દીધી છે, એ ફટાફટ જઈ માર્કેટમાં મળી પાછા. તમને માર્કેટ બતાવું.
હાલો ભાઈ, 20ની કિલો. હા, જે હારી લાગી લેવાની. હા, 20ની કિલો. હાલો, લેવી ભાઈ, લઈ લેજો. હા, 20 રૂપિયા. વીરભાઈ. હા, 20 રૂપિયા. હાલો ભાઈ. હા, 21 છે ભાઈ, લેવાની. આ 22, 23, 24, 25, 25 દાદા, 25 રૂપિયા. હાલો ભાઈ, લેવાની છે દાદા ભાઈ. હા, 25માં.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up.
Hello guys, તો આપણે બેઠા બેઠા બેસીને કિરાઈ બિરાઈ લીધી. ને બધું જો વાસણ ઉટકવાનું ચાલુ છે. આ બહુ ઝાઝા બધા વાસણ છે કા.
જય માતાજી બધાને. તો આપણે જો વાસણ કરી નાખી પહેલાં, પછી હજી
એ આ બાજુ અમારે લેસન કરવાનું ચાલુ છે. જે ABCD લખાય છે જો. હા, તારી ઝડપ. એ તો ABCD લખે છે, આપણે વીડિયો ઉતારીએ છીએ. તો હવે જાય પડામાં થોડું જોઈ શું કામ કરવાનું છે, પડા માટો મારવી. તો મસ્ત મજાના વાસણ ઉટકાઈ ગયા ને આ બધું ચાલુ છે પોતું મારવાનું.
ઠેલો. મમ્મી, હુકાઈ ગયેલો હે ઠેલો.
જો પોતું મારે છે.
હા, ધોઈ નાખ્યો નથી.
આ બધું ઠેલો ધોયો તો નવો થઈ ગયો. તો કેવો હતો હતો ને ઉઘરો ભર્યો તો કેવો નવો નવો થઈ ગયો. તો હવે બધું ભરી વાળાલ.
ઠેલી આવી.
થેલી ખાલી કરીને એમાં ભરી વાળ બધું.
થઈ ગયું.
હા, લાવો ઠેલી લાવો. તો હમણાં એ બે દીથી ઠેલી લઈને નિશાળે જતો, કેમ કે ઠેલો ધોયો હતો ને લીલો હતો, તો હવે સુકાઈ ગયો છે. તો એ જો ઠેલામાં ભરે બધું. હાલ ભરી દે, ઠેલામાં ભરી દે બધું.
પપ્પા, આવડા કલર હમાતે નહીં થયા પેટ.
હા, જો એને કલર લીધા છે, જો એનું નામ લખ્યું છે, તો 24 કલર લીધા છે. એમ કહેતો 20 રૂપિયાના આવ્યા, આમાં 25 રૂપિયા લખેલા.
જોઈ લો,
જો એના કલર જો તમે જો.
અહીંયા ધોળો કલર છે, ધોળો.
હા હા, ધોળો કલર. એ તો ધોળા કલર હાટો થઈને ઝાઝા કલર લીધા.
અહીંયા સિમેન્ટ.
જો સિમેન્ટ કલર ને જો. <laughs> તો એનું જો આવું બધું હોય. હાલો કરો પેક.
ઓલા થોડાક આવતા.
થોડાક આવતા એને ઝાઝા લીધા, ઝાઝા લીધા, ઝાઝા બગડશે. હા હે એનો દીકરો.
પેટીમાં કલર,
હાલ હાલ મન ભરવા માંડ.
પેટીમાં કલર કરી દેવા. આમ પાછું નાખ્યું, આમ પાછું
Hi Tommy, hi.
પપ્પા, કપડા મેલા હે. પપ્પા, કપડા મેલા હે. કપડા.
તો ફેમિલી, આપણે આવી ગયા છીએ નિશાળે. તમને લાગે ને જંગલમાં આવી ગયા એવું, અને જો છે નિશાળ. તો દેવની સ્કૂલ છે સેમશાળા. ને આ જો ઝાડવા જો, એટલા ગીચ છે ને, બગીચા જેવું. ઝાડવા જ એટલા વાવેલા છે. જો, એ ઘટે જ નહીં. અમારે દેવની સ્કૂલમાં જો વૃક્ષો આવા હોય, લાગે ને એકદમ સુપર વાતાવરણ લાગે. ઉનાળામાં લીલું સમ હોય, તો અત્યારે તો ચોમાસું છે એટલે વાત જ કંઈક અલગ હોય. નિશાળે બધા રમે છે. પકડ પકડ. આ બાજુ જો ઢીંગાણું થઈ ગયું છે.
તો આ બધું કપડાં ધોવાનું સારું છે. બપોર પછી કેટલા બધા કપડાં તો ધોઈ નાખ્યા ને આપણે જરીક પડા માટો મારવી. તો આપણે તુવેરમાં મારી છીએ આંટો ને જો તુવેરની શીંગું થઈ ગઈ મસ્ત મજાની. જો થોડાક દીમાં ઉતાર એવી થઈ જશે. હજી ક્યાંક ક્યાંક થઈ છે, હજી કોળિયું છે. હજી મસ્ત મજાનું ફ્લાવરિંગ થયું છે ને ફ્લાવરિંગ ખરી એટલું ગયું. જો એટલું બધું છે જો, કેમ કે વરસાદ દે ધોધમાર ને ફ્લાવરિંગ બધું ખરી ગયું છે. એ જો આપણે દી અહીંયા પહોંચી ગયો છે. એટલે હવે ઝાઝો ટાઈમ રહ્યો નથી. આપણે જરીક જવું છે તળાવે નાહવા, તો ફટાફટ નાતા આવી.